મોરબીમાં પાણીના પ્રશ્નને લઈને સ્થાનિક નાગરિકોએ ધારાસભ્ય દુર્લભજી દેથરિયાના ઓફિસે હલ્લાબોલ કર્યો હતો. આ મામલે પ્રમુખ સ્વામી પાર્ક, ઉમિયાનગર 1, 2, 3 સહિતના 20થી વધુ ફ્લેટના રહીશો પાણીના પ્રશ્નને લઈને ધારાસભ્ય દુર્લભજી દેથરિયાના કાર્યાલયમાં ધસી ગયા હતા. મોરબીની જીવાદોરી સમાન મચ્છુ ડેમ ખાલી કરવામાં આવ્યો હોવાથી મોરબીમાં પાણીની ભારે તંગી ઊભી થઈ છે, ત્યારે પાણીના પ્રશ્નને લઈને 500થી વધુ લોકો ધારાસભ્ય દુર્લભજી દેથરિયાના કાર્યાલયમાં ધસી ગયા હતા અને પાણીની તંગી બાબતે હલ્લાબોલ કર્યું હતું. ત્યારે ધારાસભ્ય દુર્લભજી દેથરિયાએ જણાવ્યું કે ચોમાસાને ધ્યાનમાં લઈને મચ્છુ ડેમના દરવાજા ખાલી પાણી ખાલી કરવામાં આવ્યો છે, જે આગામી દિવસોમાં પાણીની સમસ્યાનું નિરાકરણ આવી જશે તેવું આશ્વાસન આપ્યું હતું.
આજે દુર્લભજીભાઈ દેથરિયાની ઓફિસે અમે પાણીની રજૂઆત કરવા આવેલા હતા. છેલ્લા દોઢ મહિનાથી આ પાણી સાવ આવતું જ નથી. ઘરે 6-6 મહિનાના બાળકો છે, એ હેરાનગતિ, ગરઢાને હેરાનગતિ, નાના મોટા તમામે તમામ વ્યક્તિ હેરાન થાય છે. તોય આજે રવાપર પંચાયતના ઉપસરપંચ એ એમ કહે છે કે દિવસમાં 2 કલાક જ પાણી આવશે, તમારાથી થાય એ કરી લ્યો. એ 2 દિવસે એકવાર. તંત્ર કોઈ જાતની જવાબદારી લેતું નથી. આજે દોઢ મહિનાથી આ નાના બાળકોથી લઈને ગરઢા 80 વર્ષ સુધીના હેરાન થાય છે. તંત્રનો આ જવાબ વ્યાજબી તદ્દન નથી. મત લેવા ટાણે આ બધાય પૈસા બાપા કરવા આવે, શેરીમાં આવે, પણ આ લોકો અત્યારે સાવ એટલે સાવ બેદરકારીપૂર્વક જવાબ આપ્યો છે અને તમામે તમામ જવાબદારી મુક્ત જવાબ આપ્યો છે આ લોકોએ.